નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને ડાંગરનું રિઝલ્ટ બતાવવાનો છું. જો ખાલી આ રિઝલ્ટ તમે એની ગ્રીનરી જુઓ ડાંગરની. ખાલી આપણી કંપનીની દવાનો એક જ વખત સ્પ્રે કર્યો છે અને ફક્ત ને ફક્ત એક જ વખત આપણી જે ખાતર આવે છે પાણીની અંદર આપવાનું, જમીનની અંદર આપવાનું, એનો પિયતની અંદર જે ખાતર આવે છે એનો ઉપયોગ કર્યો છે. અને તમે આ જોઈ શકો છો રિઝલ્ટ, ખરેખર કેવું જોરદાર રિઝલ્ટ આવ્યું છે. એની ગ્રીનરી જુઓ, બરાબર છે. રિઝલ્ટ તમે જુઓ છો, તમને લાગશે કે ખરેખર જવું બહુ એટલે બહુ જબરદસ્ત રિઝલ્ટ આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બાજુનું જે ખેતર છે, બરાબર, જ્યાં આગળ આપણી દવાનો ઉપયોગ નથી કર્યો, આ જે બાજુનું ખેતર મિત્રો છે, બરાબર, તમે જોઈ શકો છો, જે આપણી દવાનો ઉપયોગ નથી કર્યો ત્યાં છોડ કેટલા નાના છે. છોડ પણ એકદમ નાના છે અને વિકાસને જે ગ્રોથ હોવો જોઈએ એ ગ્રોથ નથી, બરાબર છે. અને ફૂટ પણ તમે જોઈ શકો છો, જેવી જોઈએ વધારે પડતી ફૂટ નથી મિત્રો. ડાંગરની અંદર ખરેખર જેવી ફૂટ હોવી જોઈએ એવી ફૂટ નથી. અને આ બાજુ તમે જુઓ કેટલી બધી ફૂટ આવેલી છે, જુઓ, અધડક ઢગલા બંધ, બહુ જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે મિત્રો. આપણી કંપનીની દવાનો તમે પણ ઉપયોગ કરો ડાંગરની અંદર અને તમે પણ ડાંગરની અંદર સારામાં સારું રિઝલ્ટ મેળવો. Okay, thank you so much.